એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. ચણાનું વાવેતર કર્યું છે તો વિડીયો બદલાવતા નહીં. ગયા વર્ષે તો તમારે કઈ ચણા હરખા થયા નતા. આ વર્ષે મોકો છે ને ચણાનું વાવેતર એ બહુ જોરદાર છે. જો તમારે સારામાં સારું ઉત્પાદન જોતું હોય તો વિડીયો છેલ્લે સુધી જોઈ લેજો. આ વિડીયો જોઈ લેશો એટલે વધી જશે. ખાસ આજે હું તમને દવાની માહિતી આપવાનો છું, જે તમારે ફૂલજી ફૂલ ફાલ અને ફૂટ બધું વધારી દેશે અને એના જો તમે બે રાઉન્ડ કરી દેવો તો તમારે મબલક ઉત્પાદન આવશે. તો ખાસ વિડીયો છે ને છેલ્લે સુધી જોજો. પેલા તો રામ રામ, જય શ્રી રામ. બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણા એક નવા વિડીયો સાથે. તો ફરી એક વખત હાર્દિક સ્વાગત છે આપણી ચેનલમાં. તો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો, બીજા ખેડૂત મિત્રોને શેર કરી દેજો અને ખાસ તમારા દુશ્મનને તો કરતા જ નહીં, નકર એને પણ ઉત્પાદન વધી જશે. તો આપણે વાત કરવાના છે આજે બે દવાની માહિતી હું તમને આપવાનો છું અને એક બે એવા ખાતરની માહિતી આપવાનો છું. જો તમે એનો સ્પ્રે રેગ્યુલર કરશો સમયસર તો તમને ઉત્પાદન ખૂબ સારું મળશે. જો તમારે ચણામાં વધુ ફૂલ ફાલ લગાડવો હોય ને તો ખાસ ધ્યાન રાખજો, કારણ કે અત્યારે ચણામાં 20, 22 કે 25 દિવસના બધાના ચણા થઈ ગયા છે, એટલે કે ઓલરેડી ફૂલ કોક કોક દેખાવા માંડ્યું છે. તો અત્યારે કયો રાઉન્ડ લેવો જોઈએ ને બધી માહિતી હું તમને આપવાનો છું. ખાસ કરીને ફ્લાવરિંગનો પહેલો સ્પ્રે આપણે જ્યારે કરી ત્યારે તમારે ફ્લાવરિંગનો લેવાનો છે, એમાં કોઈ ચૂક કરવા નથી. એની સાથે આપણે ઈયળ, ફૂગનાશક અને કોઈ અન્ય સ્ટીકર એ વસ્તુ જો તમે લેશો તો આપણું રિઝલ્ટ ખૂબ સારું આવશે. જો દવાની વાત કરવામાં આવે તો આપણે જે દવા છે તે છે ધર્મજ ક્રોપ ગાર્ડ લિમિટેડ કંપનીનું rujuta. આ દવા તો આપ બધા જાણતા જ હશો અને ઓળખતા જ હશો. આ દવાના રિઝલ્ટ ખૂબ જ સારા છે ખેડૂત મિત્રો. આનો ઉપયોગ તમારે 25 દિવસ, જ્યારે તમારા ચણા થાય 25 દિવસના, ત્યારે કોઈને પૂછવાનું જ નથી. 25 દિવસનો થાય ને એટલે 100% અને છાંટી દેવાની છે 20 ml નાખીને, કોઈને પૂછવાનું નથી. આપણા ચણા 25 દિવસના થાય એટલે આનો સ્પ્રે 20 ml નાખીને તમારે કરી દેવાનો છે. આપણે કોઈ કંપનીનું પ્રમોશન કરતા નથી. આ મેં પોતે જાતે રિઝલ્ટ લીધેલું હતું ગયા વર્ષે ચણામાં. જો તમે આનો ઉપયોગ કરશો 20 ml નાખી અત્યારે, પછી 8 દિવસના અંતરે બીજો એક રાઉન્ડ 20 ml નો નાખીને કરશો ને, અને જો તમારે રિઝલ્ટ ન આવે ને તો તમારે આપણી ચેનલને અનસબસ્ક્રાઇબ કરી નાખવાની, 100% ગેરંટી. ખેડૂત મિત્રો, આની સાથે આપણે ઈયળની તમારે કોઈ પણ દવા લઈ લેવાની છે, એની સાથે આપણે ફૂગનાશક કોઈ પણ લઈ લેવાનું છે. અને ખાસ જો ખાતરની વાત કરવામાં આવે તો આની જોડે આપણે 12-61 નો ઉપયોગ તમારે કરવાનો છે ખેડૂત મિત્રો. જી હા, 12-61-0 એટલે કે 12% નાઇટ્રોજન, 61% ફોસ્ફરસ અને 0% પોટાશ, આ રીતનું કોમ્બિનેશન આવશે. આમનો ઉપયોગ તમારે ચણામાં કરવાનો છે 100 ગ્રામ નાખી. ખેડૂત મિત્રો, પછી જો આપણે વાત કરવામાં આવે બીજી ફ્લાવરિંગની, જો rujuta તો મારવાની જ છે. કદાચ જે ખેડૂતને ન મળે તો તમારે કોરોમંડલ કંપનીનું ફેન્ટેક પ્લસ કરીને જે દવા આવે છે આનો ઉપયોગ કરશો તો આના પણ રિઝલ્ટ ખૂબ સારા છે. આની પ્રમાણેની વાત કરવામાં આવે તો 20 ml પ્રતિ પંપ નાખીને સ્પ્રે કરવાનો છે. આના પણ ખૂબ સારા રિઝલ્ટ છે. આમાં 20 પ્રકારના એમિનો એસિડ આવે છે અને આની જો ટેકનિકની વાત કરવામાં આવે ને તો આમાં એમિનો એસિડ આવે છે પ્લસ વિટામિન્સ આવે છે. એટલે ટૂંકમાં જે છોડને જે બધા જોઈએ ને બધા તત્વો આની અંદર આવી જાય છે. ખેડૂત મિત્રો, ચોક્કસથી આમનો ઉપયોગ કરજો. જો ખેડૂત મિત્રો તમે આમનો ઉપયોગ કર્યો હોય તો તમને રિઝલ્ટ કેવું લાગ્યું ને તે તમારે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવવાનું છે, જેનાથી આપણા બીજા ખેડૂત મિત્રોને ખબર પડે. અને એક વખત વાપરી ત્યાર પછી રિઝલ્ટ કેવું આવે છે ને એ મને ચોક્કસથી કમેન્ટ કરીને જણાવજો અને વિડીયોને ખૂબ શેર કરી દેજો, બીજા ખેડૂત મિત્રોને પણ ઉપયોગી થાય. તો જય હિન્દ, જય ભારત.